આ બાપરે, આ સરપંચ સરપંચ તો પ્લોટ આલ્યો મને તું. એ આખી જિંદગી બસ દરિયાનો ઉતર્યામાં જ મારે જતી રહેવાની. આ પ્લોટ કોક તો જમીનમાં પ્લોટ આલે ના જોજે, કોણે પ્લોટ આલ્યો? આ તો વીસ હજાર રૂપિયા મારા ખાઈ ગયો. આ પ્લોટ તો આલ્યો જોજે. બસ આખી જિંદગી ચડે જવાનું, ઉતરે જવાનું.
તારી સરપંચના ઘેર કરતા હું પલોટ કોઈ પાસ કરવાનું કહેતા હતા મારું. તું ઘેર જતો લ્યા તારી જો કે જો ઘરના આગળ તો બ્લોક નો છે, એ ડાયરેક્ટ છે, એ બધાનું ખોય જ છે. સરપંચના ઘેર જતો આજ તો એની ખબર છે. દરરોજ વાત કર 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 કરીને મારી એટલે આજ વાત. લે આ તારી જો રોડે ખરાબ છે, આ પાણી તો પેલા ને અમારા ગામનો સરપંચ જ ખાય બધું. કારણ કે હું પલોટ આલું તને. આ જોયા નવી લાયા ને, નવી લાયા. ટાઈમસર પાણી છોડતા નહીં. સરપંચના ઘરમાં તો બ્લોક સી. સરપંચ, ઓ સરપંચ, સરપંચ, લ્યા તારી, એ સરપંચ
ઉવ્વ.
ચાલ યાર પેલા સાહેબ.
એ તો દવાખાને જાય. હું જોવો પૂરે મોટે, પણ ખાવા તો નહીં પડ્યું, ખાવા તો હતા ના. બારી છે બારી.
ટીવી ટીવી
ટીવી તો હતી, મારા કાકો મારા માટે લાયા. એ તો બહુ નેટ ફ્રી આવે ખબર આપડે. તઈ તિજોરી એમાં તઈ જોયા. અમુક પૈસા પડી રહે.
હે આ શું?
એ ફ્રીજ ફ્રીજ જાડું પાણી કરવાનું નહીં તમારે ઘેર.
અલ્યા મૂર્ખા, તો સરપંચ જો
એ દવાખાને જાય.
એ હવે ઘરમાં ભર્યું ને હવે દવાખાન પર છે.
જો અમુક પૈસા ભરી લાવી, અમુક પલોટના કાગળે પડી રહી, તો આમાં કપડે પડી રહી.
ઊંચો આવ્યો એટલે લ્યા હું કીધું તું લે ગોમાળો ને કહો અને તું ઉપર રાખો એ કાટ છે કાટ. કઈ આવશે હવે?
હા, એ તો હમણાં આવશે.
લે પાણી લે.
કોઈ હાલ આવું.
પાણી તો અમે નહીં રાખતા અમે તો.
તો
અમે તમારે નહીં પીવડા, તમારા કાકા ના પાડે કોઈ આવે એમ પાણી લોટે હાથ જ ના અડાડવા દેવાય.
લ્યા તારી સરપંચ બારમો આવ્યો.
હા, પેલો રોગ ચાલુ ગયો એટલે.
લ્યા તારી કમાઈને કમાઈને ઘરમાં કેટલું ભેગું કરશે તું કે એ દવાખાનું બરોબર જ્યો.
હા,
હમ એ પાણી લાય હેડ હવે.
પણ મારા કાકો ના પાડી.
અલ્યા તારી
આ ઇસ્કાવ નતા લાવ, હમણાં ફૂટી જાય આપણે.
સરપંચ ભર્યું ઘરમાં બધું પૈસા ભર્યા છે ને.
ફૂટી જાય આપણે ના લાવશો.
સરપંચની આવવાની વાટ જોવું, માં પલોટ તો પાસ આ. એ છોકરા હું બેહું
ચેમ બે હું
આપણે સરપંચ આવે એટલે કે બેહું ઉપર જતો રહું.
આજે તર્યો તો સારું હતું.
હા હું બેહું આવે એટલે કે
તારી આ સરપંચ તો સરપંચના નામે પેલું વધારે થઈ પેલું થઈ ગયો હતો. દવાખાન હું જતો ને એ દવાખાને જ પડ્યો હતો બા. પૈસા ખા ખાઈને એટલે એ જ એટલા માટે જ દવાખાને પડ્યા. ના ખાતા હોય તો પૈસા ગરીબોના પૈસા ખા ખા કરી.
સરપંચ મારા વીસ હજાર લઈ ફરાર થઈ ગયો.
ગજુબા જીગુબા,
હા,
ઓ તો હેડ્યા બેહો કે યાર.
એટલે આ શું કહું કે છે તમને?
શું થયું? શું થયું તમારે વાળી?
એટલે હવે હું કેવું કહો, નહીં કોઈ વગી ફોલો ટાળતો, નહીં કોઈ પેલો રોડ વગી કરતા.
શું થયું પણ એમ તો કહો. કોણ કોણ?
ઓહો, આપણો પોટિયા સરપંચ લે આપણો.
તો જાણ તું
અલ્યા પોટિયાર સરપંચ
એટલે એની તો
માટલા માટલા જેવું પેટ કરીને એ રહ્યો
રોજની લોકાય જ હોય એની તો.
એને તો બધા લોકો મારા
તાણી
મારા વીસ હજાર લઈ ગયો, વીસ હજાર પ્લોટ નહીં હાલતો.
વગ મારા ઘર આગળ ગટર ફૂટેલું હોય તો વગ નહીં કરાવતો. બે વખત જાતા એના ઘર.
ખા ગોમો રાડ્યો ઈ.
અને આપણા ગોમો આમ તો રખડા પણ વગર તો કરાવતો જ નહીં. એને દેખાતા કે ખાડા ઈ.
ઘેર તો જોવા જ મળતા નહીં.
તો દિલ્હી રે જ્યાં જો તારા છોકરો કે
ઘેર તો તો રે, તો દિલ્હી રે.
આમ
દિલ્હીમાં
હા,
સરપંચમાં નતા ને એટલે રોજ હમો પીટકાતા.
અને એનું ઘર કેવું હશે ખબર હે? ગોમના શેમાડ એટલે કોઈ આવે જ ના.
એટલે આ સરપંચ મો નતા એટલે રોજ ઘેરે એ કાકા મને વોટ આલજો, ભાઈ મને વોટ આલજો એવું કરતા એ રહે.
વાહ,
અને શું કે ખબર હે કે હું તમને પલટ હલાયો પછી તમારું ઘરના કે બ્લોક ને બ્લોક. એટલે મારા ઘરના આગળ દેખાડા પડે.
અને એના ઘરના આગળ બ્લોક છે.
અને ગાડીઓ બદલે, ગાડીઓ બદલે, રિક્ષાઓ બદલે.
અભળો અભળો અભળો, તમારા ઘરના તો એના ઘરના બ્લોક છે તમારે દેખાય માર તો તળિયું જ નહીં. આમ પગ મેલું તો ભોય
લે લે
પેલું હશે ને તમારે તો
પ્લોટ આલ્યો, ઉપર આલ્યો હો પ્લોટ.
ઉપર આલ્યો, ઉપર તો આલે
તો આખી જિંદગી ચઢામણ કરવામાં જતી રે.
અલ્યા પેલા એના પર રોઈ માળી બનાવીને રોઈ,
એટલે માળી બના રોઈ પર.
માળી બનાવી એમ કોકતાણી.
તો
ઘર બનાવી નહીં કણે આલ્યું.
મું કીધું વળી પેલું લે પેલું નહીં આપડે કહેતા એર્યું હોય
ત્યાં ચાલીસ હજાર ઈટો ના આલ્યા, સિત્તેર હજાર સિમેન્ટ ના આલ્યા અને વીસ હજાર રૂપિયા પ્લોટ પાસ કરવાના આલ્યા. બધા ખાઈ જઈને પ્લોટ ઉપર બની આલ્યો. બોલો,
એ તો બધું ફૂંચી ગાધું. તેમાં તો હાલ શું કહેતા તમે?
ઘરમાં ભેગું કરે
દવાખાનું કહેતા હતા, તેમાં તો દવાખાનું ભરાઈ તાર.
વાહ, એટલે ગરીબોના પૈસા લઈ લઈને એટલે તો દવાખાને પડ્યા. અને મેં રિપોર્ટ કરાયો હતો.
કોઈ રિપોર્ટ તો શું રિપોર્ટ કરાયો.
ઓવા, રિપોર્ટમાં એટલે રિપોર્ટ કરાવી જેવું હોય ખબર?
કે શું થયું?
એ જીગુબા, પોકટ ખાઈ ખાઈ રેદું મજા આવી.
એટલે માટલા જેવું કર્યું.
તાણી.
તો મોય શું કરું હું રિપોર્ટ?
હા, રિપોર્ટમાં શું બતાવી ખબર?
હા હા
હા, એ ઘર આગળ પેલા બ્લોક નો છે એ બ્લોક બતાય,
હા. ઓ
લે.
પેલો આરસીસી રોડ બનાવ્યો હતો એ બતાવ્યો.
ઓ ઓ ઓ આરસીસી રોડના પૈસા ગયો ને ખાધા.
અને આ પેલું તાર ઘર આગળ કોઈ ગટર લાઈન ફૂટી ને એ મેં બતાવ્યું છે.
ઓવે.
એ બધા પૈસા
એટલે બધું ખાધું જ છે.
એ સારું કર્યું.
હા હા હા.
બધા પૈસા ગાધા જ છે, કોઈ કર્યું છે ના.
એટલે આપણા ગામનો રોડ જોયો તમે?
એટલે હાઈફાઈ તૂટી
એ
તાણી.
ગયો.
તો તળાવમાં પાણી ગટરનું ચેવું મેકાય બોલ.
હું રાતે ગાડી લઈને હેડ્યો હું તો મને ખબર હે.
એટલે ગોમો એકે રસોઈ હેડે એવો નહીં.
તો ગટરનું પાણી ચેવું મેકાય તળાવમાં.
હા,
જવું પડશે તાણે સમાચાર લેવા, બીજું શું કરશો? હાલ
સમાચારી લેતા આઈએ ને કોક કરતા આઈએ.
હું કહું તમે લોકો નીકળો, મારે થોડું કોમ પટાઈને તરત જઈ આવું સરપંચને કે, બરોબર?
હા,
લપા હડો કઈ કન તમે
એટલે પણ હું
અંગાત અંગાત આ
એટલે તમે આવો તો સારું લાગે યાર.
આવું તમારે ચીડી ચીડી, તમે જો ને યાર.
આવશો?
આવું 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 ફાઇનલ આવું કીધું.
લેડો
નડો
હું શું કહું,
સરપંચના હાલ વાત કરશો ને તો અટકાઈ જા, એટલે હાલ મત કરજો.
લેડો લેડો
એટલે જતો
મરી ગયો તો ઓછો
આપણો તો એમને બોલાય નહીં, બરોબર? કોક કરવું પડશે. સરપંચને ઉધરો લેવો હોય તો પછી જવું પડશે મારા અંદર. બધો પોકી ના પેલા એક મારીને આવું.
કાકા બે રહ્યા હતા ખૂબ.
હા, કોણ
શી ખબર આયા નવ એકરના બધું ફેદવા મળ્યા ને એકર હમો મોચો હિસકાયો કે તો જે કહેતા આપો તે મૂકી કીધું કે તો જય દવાખાન સરપંચ તો જઈને કહેતા હતા.
કોણ હતું? કોણ આવ્યું?
શી ખબર ભાગડી ધોળા કલરની બોધેલી હતી.
એ હવે કેટલાય આવી ગયા.
મેં શું કહ્યું ખબર હે કે મફતિયું ખાઈ ખાઈને કે શું વધારે જોજો ખરા એમ કહેતા હતા એ તો.
એ તો કઈ જાય, આપણે તો આ કોને હબળાવ આ કોને ગાડી રોકવાનું.
તે હું તો શું કીધું ખબર હે કે અમુક પૈસા ભરે, અમુક કાગળે પડે ને અમુક લુગડે પડે એમ કીધું ચાલશે ને.
હા હા, એ તો ચાલો. એ કોમ કર, પોણી પાછી હેડ.
હા.
લેડો. આજે બ્લોક બ્લોક
પેલો તો જો એ આવશે કે નહીં આવે?
આઈ ગયો. આઈ ગયો ને ઘર આગળ જોજો. આઈ
તો સી ગાડીઓ બાડીઓ બાઈકો બાઈકો કેટલું પડ્યું
તાર
જો પાણી ભરવા પાઇપ ને
સરપંચ, એ સરપંચ,
લે અંદર બીમારી નહીં બોલી લે રે.
ઓ આવરા.
આવ વગર છે.
આવો, હારું. આવો, બે બે.
મોન તો કોઈ થયું નહીં લે.
હા,
તો
મોન તો શું થયું?
તું પાણી પીને આવો બારો બાર.
હવે પાણી મંગાવો. બે હોય કઈ બે પૂરા પાણી પા.
કોને પંચ ભાઈ
પાણી તો પાઈ દીધું તમે.
શાનું પાણી?
આવો.
અલ્યા હમણાં અવાર આવ્યો તો પાણી પેલો છોકરો હતો બાર કે નેના માણસો પાણી ના પાવાનું.
એટલે ના કે એવું કેતો છે છોકરો. બે
હા,
ના ના, આ બે બેઠા ગયા.
જો કોક દવામાં દાખલ કર્યા હતા તમને?
સાંભળ્યું? તમારા ઘેર માટલું ભરેલું? હા, નહીં
ના ગરીબનું હોય.
ના, તમારા ઘેર માટલો ભરેલા હી કે નહીં? પાણી નહીં આવતું. હવે જુઓ, ડ્રમ ના ડ્રમ બધા ભરેલા હી.
શું હતું?
આવા તો ઓયડી કરી ના રહેતા તમે.
તો પૂછો શું હતું એ તો.
કોઈડી કે ઘર કરવું પડે કે હવે તો?
ઘર સારું બનાવ્યું તમે તો.
હવે હવે તો કમો એટલે ઘર કરી.
કટ કર.
બોલો.
અમે તમારા અમારે લેવા હતા ને કોમથી આયા હતા.
સારું કર્યું આયા સમાચાર લેવા.
આપડે મારે વાત કરી ખબર, તમે કહેતા હું પલોટ હલાવરાવું ખબર, તમે ચૂંટણી ઉભા રહ્યા એટલે એટલે પલોટ નું કહેવાય તો
ઓ ઓ ઓ પલટ તો થઈ જાય છે તમારે, મળી જાય છે. કાગળે આલે તમારા.
પણ દાડા જોઈ પણ આવતા નહીં કોઈ.
સાંભળ્યું? મોઢો તો કદી આવતું ના, તો કદી આવતું જ નહીં, પણ થાતું કોઈ નહીં.
ના ના નહીં આવતું, પણ આવતું કોઈ નહીં આપડા કન.
એ તો કહું તાણ
એટલે હોય મને ચાર દાડોથી ગટર ફૂટેલું હતું, કોમ નહીં કરાવતા.
એટલે થઈ જાય છે, એટલે કીધું મેં પેલા
જોયું ના તો કદી કોઈ આવે જ નહીં.
તમારે થઈ જાય છે ફોર્મ.
થઈ જ જાય બધું, થઈ જાય, પણ થાતું કોઈ નહીં.
એમાં પલટ જો હાલ પલટની જગ્યા જેવું છે ખબર, હાલ પલટ ગુસ્સા પડ્યા છે. ફોર્મ તમારે મોકલી જાય કાગળ આગળ પાસ થશે એટલે હું તમને જોણ કરી દઉં.
આવું તો તમે રોજ કહો યાર.
એટલે થઈ જાય છે, એટલે તમે ચિંતા મત કરો.
ભાઈ એક વાત કહું, બધું પાસ થાય પણ જો પાસ થઈને જો જાય ખબર બધું હોય ચોરી તું કરી
જી
બધું પાસ ઘેર થાય, બધું ઘેર પાસ થાય, પણ બહાર કોઈ પાસ નહીં થતું.
હા, ટાયસન બાયસો.
બોલો, બીજું શું કામ હતું? કોડો.
કોમ તો કોઈ નથી પણ.